તો સુરતના સલાબતપુરા વિસ્તારમાં કિન્નરની હત્યા નિપજાવવામાં આવી, જેમાં સલાબતપુરાના ઉરવાડા વિસ્તારમાં બની હતી હત્યાની ઘટના. મૃતક અને આરોપી વચ્ચે ઝઘડો થયા બાદ હત્યા કરાઈ હતી. ઓગણપચાસ વર્ષના સજના નામના કિન્નરની ચપ્પુ મારીને હત્યા કરાઈ હતી. સલાબતપુરા પોલીસ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
માહિતી છે એ મુજબ કિશન નામનો એક વ્યક્તિ કે જે અહીંયા રહે છે એમના મધર સાથે, આ કિશનની સંબંધો છેલ્લા ઘણા વર્ષોથી એક કિન્નર સંજના સાથે હતા. આ સંજનાની હત્યા કરાયેલી લાશ અત્યારે અહીંયા મળી હતી. બોડીને અમે પોસ્ટમોર્ટમ માટે મોકલી મોકલી દીધેલ છે ને જે મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું. અત્યારે જે બોડી ઉપરના ઇન્જરી છે એના ઉપરથી લાગે છે કે કોઈ તીક્ષ્ણ હથિયારથી આ ઇન્જરી થઈ હોય. બંને વચ્ચે કઈ બાબતનો ઝઘડો હતો અથવા બંને વચ્ચે કઈ કારણસર મનમુટાવ થયો અથવા અન્ય કોઈ કારણસર આ ઘટના બની છે એની તપાસ અમે કરી રહ્યા છીએ. જે આરોપી છે એ પકડાઈ જાય અમને સ્પષ્ટ થશે કે આ હત્યાનું શું કારણ હતું અને જે અન્ય એવિડન્સ છે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ.
સુરતમાં હત્યાઓનો સિલસિલો હજી પણ યથાવત છે. છેલ્લા બોતેર કલાકની વાત કરવામાં આવે તો હત્યાના કુલ ચાર જેટલા બનાવો સામે આવી ચૂક્યા છે, જે પૈકીનો એક બનાવ સુરતના સલાબતપુરા વિસ્તારમાં બનવા પામ્યો છે. તસવીરો બતાવવાનો પ્રયાસ કરીશું. સલાબતપુરા પોલીસ મથકની હદમાં આવેલા જે ઉમરવાડા વિસ્તાર છે અને ઉમરવાડા ટેનામેન્ટની અંદર જે રહેતા કિશન નામના જે શખ્સ દ્વારા એક કિન્નરની કરપીણ હત્યા કરી દેવામાં આવી છે. પોલીસ સૂત્રો પાસેથી જે પ્રમાણે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ કિશન અને જે કિન્નર સંજના છે તે છેલ્લા ઘણા વર્ષોથી એકબીજાના પરિચિતમાં હતા અને જે ગત રોજ આ કિન્નર સંજના છે તે કિશનના ઘરે આવી હતી અને તે દરમિયાન જ જે કિશન અને સંજના વચ્ચે કોઈક બાબતે ખટરાગ ઊભો થતા તે વચ્ચે કિશને ઘાતક હથિયાર વડે સંજનાને મોતને ઘાટ ઉતારી દીધી હતી. વહેલી સવારે આ બનાવની જાણકારી મળતા જ જે પોલીસ સહિતના ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને હાલ છે તે લાશને પીએમ અર્થે સુરત સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. હત્યાનું ચોક્કસ કારણ હજી જાણવા મળ્યું નથી, પરંતુ તે અંગેની વધુ તપાસ છે તે પોલીસ તરફથી હાલ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે સુરત શહેરમાં જ્યારે છેલ્લા બોતેર કલાકની અંદર હત્યાના એક બાદ એક જે બનાવો સામે આવ્યા છે તેને લઈને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે હાલ સવાલ ઊભા થઈ રહ્યા છે, પરંતુ આ હત્યાઓના બનાવોમાં પોલીસ તરફથી જે ડિટેક્શન રેશિયો છે તે ખૂબ જ સારો પણ જોવા મળ્યો છે, કારણ કે આ હત્યાના બનાવોની અંદર આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે હાલ જે સુરતના સલાબતપુરા વિસ્તારમાં બનેલી હત્યાની આ વધુ એક ઘટનાને લઈને પોલીસ હત્યા પાછળનું કારણ જાણવા તપાસ કરી રહી છે. કેમેરામેન અક્ષય વાડે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.